નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
છત્તીસગઢના ભૂતપૂર્વ મુખ્યમંત્રી અને કોંગ્રેસ નેતા ભૂપેશ બઘેલના પુત્ર ચૈતન્ય બઘેલના ભિલાઈ સ્થિત પરિસરમાં એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડી એ દરોડા પાડ્યા છે. ઈડી સૂત્રો અનુસાર દારૂ કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ કેસમાં કુલ 15 સ્થળોએ તપાસ હાથ ધરાઈ છે. આ કેસમાં ચૈતન્યનું નામ સામે આવ્યું હોવાનું કહેવાય છે, જેની પૂર્વ તપાસમાં ઈડી એ અનિલ તુટેજા અને અનવર ઢેબર સહિતના આરોપીઓની 205.49 કરોડની મિલકતો જપ્ત કરી હતી. મધ્યપ્રદેશના ઇન્દોર જિલ્લાના મહુમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની જીત બાદ બે પક્ષ વચ્ચે અથડામણ થઈ હતી. જીતની ઉજવણી માટે નીકળેલી રેલી પર બીજા પક્ષના લોકોએ પથ્થરમારો કર્યો અને કેટલાક વાહનોમાં આગ લગાવી તોડફોડ કરી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કર્યો હતો. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુની વધુ બાળકો પેદા કરવાની અપીલને સમર્થન આપતા વિજયનગરમના ટીડીપી સાંસદ કાલી સેટ્ટી અપ્પાલા નાયડુએ ત્રીજા બાળકના જન્મ પર મહિલાઓને ભેટ આપવાની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું કે જો ત્રીજું બાળક દીકરો હશે તો ગાય અને દીકરી હશે તો 50,000 રૂપિયા રોકડ આપવામાં આવશે, જે રકમ તેમના પગારમાંથી આપવામાં આવશે. જામિયા મિલ્લિયા ઇસ્લામિયાના સંશોધનકર્તાઓએ ટી સેલને મોડિફાય કરવામાં સફળતા મેળવી, જેનાથી બ્લડ કેન્સરની સસ્તી સારવાર શક્ય બનશે. આ સંશોધનને ફેબ્રુઆરી 2025માં ઇન્ટરનેશનલ જર્નલ સેલ રિપોર્ટ મેડિસિનમાં સ્વીકારવામાં આવ્યું છે અને સીએઆરટી સેલ થેરાપીની પેટન્ટ માટે અરજી કરાઈ છે. એમસીઆરએસના ડાયરેક્ટર પ્રોફેસર મોહમ્મદ હુસેને જણાવ્યું કે આ થેરાપીમાં દર્દીના ટી સેલને આનુવંશિક રીતે મોડિફાય કરી કેન્સર કોશિકાઓને ટાર્ગેટ કરી નાશ કરવામાં આવે છે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરી, જેમાં એક કલાક સુધી વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. આ મુલાકાતમાં યોગીએ ઉત્તર પ્રદેશમાં ભાજપના પ્રદેશ પ્રમુખની નિમણૂક અને રાજ્ય સરકારના મંત્રીમંડળના વિસ્તરણ અંગે વાતચીત કરી.